Limbdi police station વિસ્તારમાં અ, જાખણ મંદિર એક આવેલું છે. જાખણ મંદિરની સામે અ, હાઈવે ઉપર જ એક દેવનારાયણ અ, ધાબો આવેલો છે. આ ધાબાના કમ્પાઉન્ડની અંદર એક ગેસ ફિલિંગ અ, નું અ, જે છે એ અ, ગેરકાયદેસર રેકેટ ચાલતું હોય એવું અ, પોલીસને માહિતી મળી હતી, જેના આધારે લીંબડી પોલીસ સ્ટેશનના પીઆઈ એ આર પટેલ અને એમની ટીમ જે છે એ અ, આકસ્મિક રીતે સ્થળ ઉપર જઈ અને તપાસ કરતા અ, આવું જે એચપી કંપનીનું ગેસનું ટેન્કર જે છે એને ત્યાં અ, ગેરકાયદેસર રીતે રોકી રોકી અને ત્યારબાદ અ, જે પણ એના ડ્રાઈવર અને એની સાથે મળેલા બીજા વ્યક્તિઓ જે છે એ બધા એકસાથે ત્યાં અ, આ ટેન્કરની અંદરથી મશીન ફિટ કરી અને ગેસ જે છે એ બીજા નાની બોટલોમાં અ, એનું રિફિલિંગ કરી અને ગેરકાયદેસર રીતે ગેસની ચોરી કરતા હતા. અ, જે બાબત અ, ની રેડ જે છે એ આ લીંબડી અ, પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી છે. અ, આમાં અ, આ સ- આ સમગ્ર બનાવમાં કુલ બે આરોપીઓની હાલ અટક કરવામાં આવેલી છે અને એક આરોપી જે છે એ અટક કરવાનો બાકી છે, અ, જેમાં દશરથભાઈ રાઘુભાઈ પાડલિયા જે અ, પોતે ઊંટડીના રહેવાસી છે, પ્રવીણભાઈ રમાશંકર પાંડે આ પોતે અ, જે છે પ્રતાપગઢ યુપીના રહેવાસી છે. આ બંને સાથે મળીને આ પ્રમાણેનું રેકેટ ચલાવતા હતા. અ, આ ઉપરાંત વિજયભાઈ મનુભાઈ પાડલિયા જે પોતે અ, ઊંટડીનો રહેવાસી છે અને હાલ એને આ આરોપી જે છે એ પકડવાનો બાકી છે. અ, આ અ, રેડ બાદ લીંબડી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ બસો પંચ્યાસી, ત્રણસો ત્રણ બે, ત્રણસો સોળ ત્રણ, ત્રણસો અઢાર ચાર, ચોપન અને આવશ્યક ચીજવસ્તુ અ, ધારાની કલમ સાત મુજબનો ગુનો જે છે એ દાખલ કરવામાં આવેલો છે. અ, બંને આરોપીઓની કાયદેસરની ક- અ, જે છે એ ધરપકડ કરવામાં આવેલી છે. અ, કુલ જે મુદ્દામાલ જે આ ગેસ કટિંગમાં જે વપરાતો હતો એનું અ, એ એના બાબતે જોઈએ તો અ, લગભગ સાડા આઠ લાખ રૂપિયા જેવો અ, જે છે અંદર ગેસ જે છે એ અ, ટ્રકની અંદર હતો, અ, એમાંથી કટિંગ થતું હતું. આ સિવાય ટેન્કર, અ, એક નાનું પિકઅપ અને એની અંદર ભરેલી નાની નાની બોટલો સહિત કુલ મળી અને સાડા છવ્વીસ લાખ જેટલો મુદ્દામાલ જે છે એ પોલીસે કબજે કરેલો છે અને બીજા જે અન્ય આરોપી છે એને પકડવાની તજવીજ હાલ ચાલુ છે અને તપાસ જે છે એ લીંબડી પોલીસ સ્ટેશન ના પીઆઈ જે છે એ ચલાવી રહ્યા છે.